આપણે ના થાકી જાય ત્યાં સુધી નાખો, મને પાંચ હજાર સુધી
બે બે નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા પચીસ અઢાર પચીસ અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા લખો ભાઈ. હા.
એકાવન. હાલો આપણે વડીલ એકાઠ એકોતેર ચોવીસ એકોતેર એકાસી ચોવીસ એકાસી ચોવીસ એકાસી
લાલભાઈ, મને ભાઈ
પચીસો
હું નામ લખ્યું?
પચીસો
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
અગિયાર બાર પચીસ ત્રીસ અડતાલીસ પચાસ ચૌદ પચાસ પાંચ બે એંસી પંચ્યાસી પંદર હો પંદર હોય પચાસ પચાસ પંદર અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન સાઠ પાંચ સિત્તેર એંસી પંચ્યાસી નેવું છન્નું સોળસો સોળસો એક પંચાવન પચાસ સોળસો.
સત્તાવન અઠાવન સાઠ બાર સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું છવ્વીસ નવ્વાણું પચીસો. આપણે તારા ખરાબ પચીસ ઉપર નથી ઉપર પચીસો કરજો ભાઈ. એક એક ઉપર નથી એક કરો સંજય.
એકસો છવ્વીસ અગિયાર વરા એવા ઊભા દસમાં વરા છવ્વીસો ને અગિયાર થઈ છે. આ એકવીસ આ નિકાલ છવ્વીસ એકવીસ છવ્વીસ એકવીસ છવ્વીસ એકત્રીસ છવ્વીસ એકવીસ એકત્રીસ છવ્વીસ એકત્રીસ.
ચાલો મારા હોય કઈ પચાસ આ બાજુ
જવું છે લખાવો ભાઈ. હાલો હાલો.
પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચોવીસ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંચાણું રૂપિયા કરજો ભાઈ. સંજય કરજો.
એકોતેર સાગરભાઈ નામ દો ભાઈ. તારા છે પચીસ એકોતેર એકાસી પચીસ એકાસી પચીસ એકાસી જો પચીસ એકાસી કાઢું.
ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ત્રીસ પચાસ ત્રીસ પચાસ.
એકોતેર એકાસી યા ત્રેવીસ એકાસી ત્રેવીસ એકાસી હજાર.
પંચ્યાસી નેવું પંચાણું એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ એકવીસો ને પંચ્યાસી નેવું પંચાણું એકવીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ મોન્ટુ એકવીસ પચીસ ભાઈ એકવીસ પચીસ.
એકાવનમાં ભૂરી
ત્રેવીસો એકાવન.
છોતેર છોતેર એસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ત્રીસ ત્રીસ બાર પંદર અઢાર ઓગણીસ ઓગણીસ ત્રીસ ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું થયા નવ્વાણું કરી દો. અમર કરો. હા, એમ ચોવીસ ચોવીસ ત્રીસ થયા પાંત્રીસ છત્રીસ ચોવીસ છત્રીસ ચોવીસ છત્રીસ ઉપર નથી કોઈ ચોવીસ છત્રીસ ચોવીસ છત્રીસ રૂપિયા ઉપર નથી ભાઈ છત્રીસ કરી દો ભાઈ.
હાલ વઘાણી આ બાજુ.
રાજપરા કરો. બે હજાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું છવ્વીસ બે ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ છવ્વીસ વીસ રૂપિયા છવ્વીસ વીસ કરી દો.
હા, સારું છે ભુવા.
બે ચાલીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પચાસ સહી પચાસ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને પચીસો અગિયાર સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પચાસથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને એકવીસો પાસઠ સુધી બોલાયા હતા. તેમજ જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને એકવીસો પચીસ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસો સન્નુંથી લઈને પચીસો બેતાલીસ સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસો પચાસથી લઈને એકવીસો પંચાવન સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને એકવીસો એકવીસ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો સાઠથી લઈને ત્રેવીસો પંચોતેર સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો ત્રીસથી લઈને બે હજાર સાસઠ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને ત્રેવીસો બાવન સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને એકવીસો પંચાણું સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો એકાવનથી લઈને ત્રેવીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો ચાલીસથી લઈને ઓગણીસો નેવું સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર એકાવનથી લઈને અઢારસો છ સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને બાવીસો પાંચ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને સત્તરસો પાસઠ સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો નેવુંથી લઈને પંદરસો સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસોથી લઈને બે હજાર ચાલીસ સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર વીસથી લઈને સત્તરસો પચાસ સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પચીસો પચાસથી લઈને પચીસો એકાવન સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો સિત્તેરથી લઈને તેરસો એકોતેર સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને તેરસો એક સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ઓગણત્રીસો ચાલીસથી લઈને એકતાલીસો પચાસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ નવસોથી લઈને તેરસો એકાવન સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ તેત્રીસો પંદરથી લઈને સાડત્રીસો પંદર સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પાંત્રીસો બાવનથી લઈને પાંત્રીસો ત્રેપન સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસોથી લઈને ચાર હજાર દસ સુધી બોલાયા હતા. jasdan market yard માં કાળા તલના ભાવ ઓગણીસોથી લઈને ચાર હજાર સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસોથી લઈને પાંત્રીસો નેવું સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્તરસો પચાસથી લઈને સાડત્રીસો સોળ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકત્રીસો ચાલીસથી લઈને પાંત્રીસો નેવું સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રણ હજારથી લઈને આડત્રીસો સન્નું સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.